નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ નવ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
રાપરના ચિત્રોડમાં પાંચ બળદની તસ્કરી કરાઈ, એક ગૌવંશને મારી અપંગ બનાવાયો, પોલીસ ફરિયાદ કરાઈ. રાપર તાલુકાના ચિત્રોડ ગામમાંથી રૂપિયા પચીસ હજારના પાંચ બળદની ચોરી કરી તથા એક બળદને અપંગ કરી નાખતા શખ્સો વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. ચિત્રોડમાં રહી કરિયાણાની દુકાન તથા દૂધ ડેરી ચલાવતા ભોજુભા ભુરાજી જાડેજાએ ગામના સદ્દામ રમજુ રાઉમા તથા અન્ય ચાર અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદીએ ગત તારીખ બાવીસ ત્રણના વથાણમાં પોતાના બે બળદ રાખ્યા હતા, તે જોવામાં ન આવતા તેમણે પોતાની દુકાનના સીસીટીવીના ફૂટેજ તપાસ્યા હતા, જેમાં સદ્દામ તથા અન્ય શખ્સો વથાણમાંથી બળદ લઈ આવતા દેખાયા હતા. બાદમાં બોલેરો ગાડી number G J one two B Z three six one zero આવી હતી. આ શખ્સો ભૂપત નારાયણ રાજપૂત, કાંતિ વાલજી સુથાર તથા ફરિયાદી એમ ત્રણ લોકોના પાંચ બળદ બાંધીને ચોરી કરીને લઈ ગયા હતા. જ્યારે ફરિયાદીના એક બળદને માર મારતા તેને અસ્થિભંગ સહિતની ઈજાઓ પહોંચી હતી. પોલીસે આ બનાવ અંગે ફરિયાદ નોંધી આરોપીઓને પકડી પાડવા કાર્યવાહી હાથ ધરી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.